હું 100% પ્રયત્નો કરું છું બરાબર. નમસ્કાર. ધી સાર્વજનિક હાઈસ્કૂલ ભડકોદરા ના ઇન્ચાર્જ આચાર્ય શ્રી જી કે મકવાણા. 2025ની અંદર એચએસસી અને એસએસસીની જે બોર્ડની પરીક્ષાઓ યોજાઈ હતી, જેની અંદર અત્રેની શાળામાં ધોરણ 10ની અંદર પ્રથમ નંબરે માસુમા ઇરફાન પટેલ, કે જેઓએ 96.13% પર્સન્ટેજ સાથે ખૂબ જ ઉત્કર્ષ એવું પરિણામ મેળવેલું હતું. અત્રેની શાળાનું પરિણામ 79.31% જાહેર થયું છે. માસુમાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. શાળા પરિવાર અને ધી ભડકોદરા વિકાસ મંડળ વતી પણ હું ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવું છું અને ભવિષ્યમાં પણ આવી ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી શુભેચ્છાઓ પાઠવું છું. તદુપરાંત ચાલુ વર્ષે ધોરણ 12 એચએસસીની જે પરીક્ષાઓ યોજાઈ હતી, તેની અંદર પણ અમારી શાળાનું, એટલે કે ધી સાર્વજનિક હાઈસ્કૂલ ભડકોદરા ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર 96% પરિણામ જાહેર થયું હતું. એમાં પણ અમારી શાળામાંથી ચોકસી હફસા સાજિદ, કે જેઓએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો અને 90.13% મેળવ્યા હતા. સાથે સાથે તેઓ બોર્ડમાં જંબુસર કેન્દ્રમાં પણ બીજા નંબરે રહ્યા હતા. એમનો પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સમાજ, મુસ્લિમ સમુદાયનું, આ ગામનું, આ સંસ્થાનું ગૌરવ વધાર્યું છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આમ જ તેઓ પણ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી શુભેચ્છાઓ સાથે જય હિન્દ. આજ રોજ ધોરણ 10 અને ધોરણ 12નું જે બોર્ડનું પરિણામ જાહેર થયેલ છે, તેમાં ધી ભડકોદરા વિકાસ મંડળ, ભડકોદરા સંચાલિત ધી સાર્વજનિક હાઈસ્કૂલ ભડકોદરાનું પરિણામ પણ જાહેર થયેલ છે. પરિણામથી ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવીએ છીએ અને તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. પરિણામ વિશેની માહિતી અમારી સંસ્થાના પ્રમુખ શ્રી હસન સાહેબ આપશે.
ધી ભડકોદરા વિકાસ મંડળ સંચાલિત ધી સાર્વજનિક હાઈસ્કૂલ ભડકોદરાનું પરિણામ ધોરણ 10 અને 12મું ખૂબ સારું આવેલું છે. ક્વોલિટી દ્રષ્ટિએ પણ ખૂબ સારું પરિણામ છે. જંબુસર કેન્દ્રમાં તૃતીય નંબરે ધોરણ 10માં પટેલ માસુમા ઇરફાનભાઈ 577 માર્ક્સ સાથે અને 96.17% ગ્રેડ એ મેળવેલ છે અને એમણે જંબુસર કેન્દ્રમાં તૃતીય નંબર મેળવેલ છે. જ્યારે ધોરણ 12માં પણ અત્રેની શાળાના વિદ્યાર્થીની ચોકસી હફસા સાજિદ, એમણે પણ 700માં 633 માર્ક અને 90.33% મેળવી જંબુસર કેન્દ્રમાં એ બીજા નંબર મેળવેલ છે.
આ ખરેખર આટલી આપણી ખૂબ ઇન્ટિરિયર શાળા છે અને છતાં પણ આટલું સુંદર પરિણામ આવ્યું છે. ખાસ તો કેન્દ્રમાં જે અમારા ધોરણ 10 અને 12માં બીજો અને ત્રીજો નંબર આવેલો છે તે ખૂબ સારું પરિણામ કહેવાય અને આ રીતે વિદ્યાર્થીઓએ ખૂબ સારી મહેનત કરી છે. સ્ટાફ અને શાળા પરિવાર, કમિટી સભ્યો એના તરફથી અને ગામ વતી હું આ સર્વે વિદ્યાર્થીઓને અને શાળાના સ્ટાફને અભિનંદન આપું છું અને એમનું ખૂબ સારું આગળ પ્રગતિ કરે એવી દુઆઓ સાથે હું વિરમું છું.
અસલામુ, મારું નામ પટેલ ઇરફાનભાઈ, ભડકોદરાના રહેવાસી છું. મારી છોકરી સાર્વજનિક હાઈસ્કૂલ ભડકોદરામાં ધોરણ 10માં 96 ટકાએ ગામમાં પહેલા નંબરે પાસ થઈ છે. એના માટે હું શિક્ષકો ને શાળા પરિવારને ખૂબ ખૂબ આભારી છું.
અસલામુ અલૈકુમ. મારું નામ પટેલ માસુમા ઇરફાન છે. મેં ધી સાર્વજનિક હાઈસ્કૂલ ભડકોદરામાં અભ્યાસ કરતી હતી. મેં ગત વર્ષ 2024-25માં એસએસસી બોર્ડમાં 96.17% શાળામાં પ્રથમ ક્રમાંક મેળવેલ છે, જેના બદલ હું મારા શાળા પરિવાર, શિક્ષકો, માતા પિતા તેમને આભાર માનું છું અને ભડકોદરા ગામનું ગૌરવ વધાર્યું છે.
અસલામુ અલૈકુમ. મારું નામ ચોકસી હફસા સાજીદ છે. હું ધી સાર્વજનિક હાઈસ્કૂલ ભડકોદરામાં અભ્યાસ કરતી હતી અને ગત વર્ષ 2024-25માં એસએસસી બોર્ડ, એચએસસી બોર્ડ એક્ઝામમાં મેં 90.43 ટકાએ શાળામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. તે બદલ હું આ શાળાના શિક્ષકો, મંડળ તથા આ શાળાનો આભાર માનું છું.